આ રહ્યું ગાડું, આ રહ્યું ગાડું. મારા દીકરે કરી છે ને. હું વિચારમાં પડી ગયો કે આવો આવો ગાંડો.
ચારે એ
હું તને ના પાડતો તો તું રેવા દે, રેવા દે, તું ભૂંડા મને માર. તારે શું કામ સારા કરવા જવું જોઈએ? કોને દોષ દઈ?
ગાંડા હે હવે બે એવા હે પાછા.
બુદ્ધિ જ નથી.
હા, એક બુદ્ધિ નથી.
વાતું હાલો હાલો એટલે અરે મુખી કેવું કે આ ગાંડાને તો બિચારો કે ગાંડો હે બસ.
તાણે હાલો જઈ, હાલો અહીંયા ઓલા મુખી પાસે હે ને, મુખી બુખી ને કઈ. હા તાણે હા લે લે, આ અહીંયા મંદિર બેઠા હતો લે.
એટલે આ આયા બેઠા લે મુખી, હાલો હાલો બે બે કામ કે.
હાલો, આ મુખી તો આ બેઠા હે લે, હાલો. બરોબર.
હા,
હા, કેમ છે?
હે રામ.
ભોળેનાથ ભોળેનાથ.
શું કે
એટલે
પેલા ગામની વાત લઈને આયા હે મુખી તમારા પાસે.
શું વળી?
અરે ઓલો આપણા ગામમાં એક ગાંડો નથી, ઓલો અહીંયા પગે લાગેલું હોય ને
હા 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 હા,
અરે એને તો મારી વાળી તોડી નાખ્યો હે ઓલા બટકા ડોહાએ ને.
બાંધીને ફરે. ઓલા
શું વાત કરો?
અરે તોડી નાખ્યો, આ લોહી જળ કરી નાખ્યો બિચારાને, ખંભા તોડી નાખ્યા બે.
બટકા ડોહાએ
બટકા ડોહાને તો એકલો પાડી દો, એકલા નો મરે.
બટકા ડોહાએ માર્યો. લે હવે આમાં તમે મને એક
પા સુરો ભેગો હે.
હા તો હાચી, બે હોય તો જ, નકર ગાંડું તમને શું લાગે?
સુરો, હા સુરો ને બટકો ડોહો બે.
હા, અને ગાંડો હું તો એમ કહું કે ઓલો ગાંડો ના બટકો ગાંડો હે.
ગાંડામાં 18 જણા
અને લાવો લખી દઉં તમને, બટકો રહ્યો બધાની હરી કરતું હોય.
કરે ઈ તો તમે આપ
મને 100%ની વિશ્વાસ છે કે એને હરી કરી.
તો હવે તમે કઈક કરો હવે એનું.
એની જ હોય નકર ઓલો ખારો માણસ.
હા ઓલા ગાંડા બિચારાને કઈક ગોઠવો હોય ને ગાંડા કઈક.
પણ અત્યારે ક્યાં હે?
અત્યારે તો ભાગી ગયો હે.
ગાંડું આમ બેઠું હતું બિચારું, લાગેલું આમ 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 કરતું હતું.
એમ નહીં, એને પણ એને ગોતીને ઝાલો, એને પકડી એને ફોલાઈને લઈ જઈ.
આશ્રમમાં મૂકી દેવાય હવે, પણ પકડવા દેતો ને
ગામના આપણે 5 જણા જઈ અને પકડી અને બિચારાને પેલા તો દવાખાને લઈ જઈ, દવાખાને બિચારાને દવા કરાવી.
અને આશ્રમમાં
હા, હવે દવા કરાવવી પડે.
દવા કરાવવી પડે.
હા
ઈ સેવા કહેવાય ને. આ બધા આપણા ગામના બધા ઊંધા હે, સમજતા નથી.
પણ ગાંડા નો મરાય, નો આપણે અહીંયા નો આપણે બે શકતા તો આખું વ્યૂ છે. પણ ગાંડા હું લ્યો હરીજ કરી લો.
ન કરે, હરી ન કરે.
આ સુરો ના બટકો ડો બે એવા.
અરે હકીકતમાં બે ગામમાં ગાંડા ઈ છે અને ઓલાને ગાંડો કર્યો
એક બુદ્ધિ જ નથી, બે એવા હા બુદ્ધિ વગરના હે.
હવે ગાંડા રોટલો દ્યો એટલે ખાઈને પીડ્યો રે.
હવે તમે કઈક કરો હવે.
તો યાર ગાંડાને મરાય કોઈ દી?
નો મરાય.
મરાતું આ આવા બધા.
અરે ભલા માણા ગાંડો હા ઈશ્વરનું રૂપ કહેવાય, એને કઈ ખબર જ ન હોય.
હા, હવે ઈ ભગવાન નું રૂપ કહેવાય, સાચી વાત છે.
હવે તમે કોઈ એમ કરી હવે ગોતી
બોલો શું કરશું હવે?
હા, એને ગોતો અને પેલા હે ને એની દવા કરાવી પછી હે ને એને આશ્રમમાં મેલી અથવા ગમે ત્યાં
ગાંડા ને કદાચ બરોબર. એ ગામ મૂકીને હવે ગામ બારો જીયો હે. હા એ કઈક 5 જણા જઈએ અને
એનું કઈ કરશું હવે. અને ગાંડા હાજર થઈ જાય. આપડે આ હનુમાનજી કઈક હાજર થઈ જાય.
હા હા
આ મહાદેવ મહાદેવ આપણો કેદારનો મહાદેવ, આ બધા મહાદેવ બેઠા ને તાલા ગાંડા હાજર થઈ જાય.
ના ના બરાબર હે.
કઈ વાંધો નહીં, આપણે હે ને હવે જો મારે કામ એટલે હું જઉં હું, તમે એને બધા ગામના 5 જણા જાઓ, સરપંચ ને હારે લઈ જાઓ અને હે ને હા ગાંડાને પકડી પેલા દવાખાને લઈ જાઓ ને પછી ક્યાંક આશ્રમમાં મૂકી દેજો.
હા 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 તો 5 જણા જઈને હા તો એમને લઈ દઈએ હારે બરોબર. હા
અત્યારે ક્યાં હે?
અત્યારે આમ બિચારો બેઠો આમ ગામના ઝાંપા પાસે આમ થઈને આમ બહાર ઓલે
અત્યારે તો બહાર જીયો હે તમે.
ખાવાનું દે.
ખરાવાડીમાં બેઠો હોય, ખરાવાડીમાં.
એક કામ કરો, એને હે ને બે જણા તમે જાઓ અને લેતા જાઓ.
હમ
અને ઓલો ક્યાં સુરો?
હા, મેં સરપંચ ઈ
ઈ તો ઈ આમ બા છે કે જીયા હે હવે ઈ તો મને ભેગા થયા એટલે ઈ તો ગાઈડ ના એમ કહેતા હતા.
એટલે ઈવડે કઈ થયું નથી ને સુરાને બટકા ડો
એમને માર્યા
અરે બટકા ડોહાને ગાંડા માથે ચડ્યો, એને
એ તો હારી
બે ને ખંચેર્યા એમને.
ખંખરી નાખ્યો.
બટકા ડો બી થયું ગાંડા.
હા
ગાંડા યાર માથે ચડ્યો તો ઓલો સુરો એ મુકાયો ને બટકા ડોહાને મારી નાખે.
બે ને, હા બે ને થોડા થોડા દીધા એમ.
તો પણ એક કામ કરો ને, બે ને ગાંડા વાઈડમાં મિલી આપણે કામ પતે.
હા તો હું ઈ જ કહું ગાંડાને.
હા તો શું કરે ગામ હોય બે
એના ગાંડા ભેગો ગાંડો,
હા
પાંચ ગાંડા તો હોય.
એ ગાંડા બે.
હા, ગાંડા આ રહ્યા હે, ઓલો ગાંડો નથી બિચારો.
એને દવાખાના ભેગો કરો ને ગાંડા વાઈડ ભેગો કરો.
હા
ગાંડો તો છે શું
એટલે એ એમ કહેતો બટકો દો કે મને દવાખાને લઈ જાઓ પેલા મને.
હા, શું કરે આમાં?
મેં કીધું
આ ઉસીતી હોય ને એવું.
કઈ શું મરે બીજા ગાંડા.
હાલો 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 હાલો,
હા
હાલ હાલ આપણે.
ને કંઈક કરો ઓલાને કરો એટલે સુરાને એને ખબર નથી પડતી.
હાલો બટકો દો
એ શું કર્યું તમે પણ કાકા ગાંડા જેવા થયા આના?
આને ભૂંડે પણ આને આમ જો આ બધા
ઓહો હો, તમે તો કોઈ માણાના પેટના નથી ખરેખર.
લોહી મારી નાખાય બોલાય.
તમે તો જાતે જ એનું કર્યું, પછી મારે હા ભરવું પડે ગામમાં.
પણ આને માર્યો ગાંડા એ પછી મેં હે ને આમ આમ કર્યું.
હવે
અરે મને મારી નાખે મારી નાખે.
પણ તારે શું ખાવા અહીંયા જવું જોઈએ એમ કહું હું.
એટલે મારે તો હાયલા નો જાતા હોય, હાયલું આમ અમે જાતા હતા.
પછી હરિયો કરતો તો આ
તો પછી મારે નહીં. હા એમ
સુરો હાચો, સુરો હાચો.
હક નહીં કરતો. આ
પછી હરી કરીને પછી પાછા
મારી મારી ના
ના પાડી હતી, મેં કીધું જામા હરિયો કર.
હવે એને પકડવા જવો છે, તું ઊભો થા. એને હુવા દે, એને મરવા દે.
હું નથી, મારે આવું નહીં,
એ કારા મોટા વાળાને મરવા દે. તું મારા હારે આય.
મારે આવું નથી.
તું તો તે તો અમારા પગના પગરખા લીધા.
એ તારા આ રહીને કારા મોણ વાળો ભંગવી
હાલો હવે મારા ભાઈ તો સુરો હતો ને કે મારી નાખે.
હાલ અને હેને એને જાયલ અને એને
મારાથી તો નહીં રે, મને તો પણ ઓલા પેરો તો જીવે હે
પણ એને જાયલા વિના નો મેળાવે એને.
અહીંયા ભેળો પાણી હોત ભાઈ તું
મારાથી.
હે હા, એમ એટલે આ રીત નહીં.
મળે તો સારું હોય. હા એટલે હવે હા
હે હા, વ્યુ નો જાય. આમ આડો ફેર, આડો ફેર, આડો ફેર, આઈ ફેર, આઈ ફેર.
આમ બે આમ હાલો, બે આમ હાલો, લે ભાગશી. હા બે જણા આમ હાલો, તમે આમ હાલો.
આમ લઈ લ્યો, આમ લઈ લ્યો, આમ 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 હરખો લઈ લ્યો, હરખો લઈ લ્યો. હાલો એને વાહન બોલાઈ.
ચાલો ચાલો તમે ચાલો.
હા હા હા, અરે આમ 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 લઈ લ્યો, પટમાં લઈ લ્યો, એમ ઊભો કરો. લેતા નહીં ને કાઢો નહીં પછી.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
એલા જીઓ, એ એલા જાય, એલા જાય, આ સુરાને ફાડીને ભાગી ગયો. ઓય હા હા, જીઓ હે ને એ જાય. બોલો જીઓ હે ને કઈ કાકા કેટલો જીઓ રોજડા ઘોડે થઈ ગયો, રોજડા.
એ હાથી જેટલો બાર કેવી રીતે ઉલાઈ કાકા પૂરા કોઈ
એટલું જનૂન હોય એનામાં કાકા.
કાકા એ પૂરો ફગાવે એમ,
આપણને આ ચારે ને આ બેઠો તો જાયલો ને તોય વી ગયો, વિચાર કરો.
પૂરા ફગાવે એમ ફગાવે.
અને ઊભો હોય ને ચાલુ હોય તો અહીંયા બેઠો તો ને આપણે જાયલો.
હા કેમ આનું શું કરવું?
અરે અહીંયા અહીંયા તું જો, આપણે અહીંયા દબાઈ દીધો એને બરોબર.
આને ઝાલશું કેમ ને તોય નીકળી.
અહીંથી જીઓ ની અહીંથી તું જો ને ભાઈ રોજડું એને ભેગું નો થઈ ગયો એટલો
સારીને પાડીને જીવો એમ.
હાથી હાથી
વિચાર ચાર જણાને ઉલારી ઉલારી
હવે એમ કરો,
ઉલાય.
ઘા કરે એના ઘોડે કરતો થઈ.
હવે એમ કરો, હવે હે ને માણસ થોડાક વધારે નાખી દે.
વધારે ને આને ગોતવો પડશે હવે આ ક્યાં.
આ કોક ને લગાડી દેશે બીજું હતું ઠીક.
આપડે ત્રણ ચાર ને ઉલારી નાખી દે બહુ.
આ કોક બૈરું બૈરું આવી ગયું છોકરા બોકરા તાર દેશે.
અરે અરે આ કોકના ભૂકા કાઢ નાખે, મારી નાખે કોકને કાકા.
અરે મારી નાખે આ તો હું બગડા જેવો નથી આ.
એ ઓલી કઈ કેવડી ઉતરી ગયો.
હસતે ગયો એ હડા રાટ ઓલું રોજડું જાય ને કાઢા નાખ ભૂપ કરતો ગયો.
આ ગલોટિયું મેં કે કઈ
બોલો જીવ એટલે મેં તો હું તો ઈ જ જોવા મર્યો હોય કેવું તે જીવ
એ ભાગ્યો કે
પગલા ઘોડે મીંડો હાથ કરો. મેં કીધું મને તરત જ ખબર પડી ગઈ. મેં કીધું ઈ ગયો.
હેલિકોપ્ટર ગયો, પંખા ચડાય.
જીવન પાડી દીધા તમે, તારે ચારના ઉતારો નાખી દીધા, તારું પછાડ્યા
હવે આને હે ને આને ગોતો તો પડશે.
આને હવે કોઈક પકડી આપણે થોડાક જણા થઈને આ હે ને કઈક આને જગા ભેગામાં લઈ જઈએ. આને આ ભડકી ગયો હે માણાથી,
માણા વધારી નાખી થોડાક. હા, ચાર તો નહીં હાથ.
હા, અને ખાસ કરીને સુરત
આ બીવે હે,
હા હા,
બીવે હે. આવો હવે
હાલી ખેરે ગમે ત્યાં ગોતવા જાય ને આ નથી લઈ જાવ.
માર્યો ને. હા હા, એમને ઈ જવા દે.
મારાથી ને જ બીવે હે.
આ માયરો નહીં, આ બટકાડો એના બીવે પુંડા.
હા, એને ઈ આ બધા માણસ સોલી અંબા.
આ બીવે હવે માર 14 મુરત હારો હારો બીવે પુંડા.
હા, બીવે જ ને પણ
હવે ગમે તે હોય ને એક નાખી દે ને તો ધૂળ ખાઈ જાય.
પણ એલા મારું પડે એવું હતું ઓલા,
મારથી કોણ નો પીવે? ભલા મારા માર 14 મુરત ને કહેવાય.
બધાય બીવે હવે.
એ મારા હિસાબે જ ભાગ્યો.
ભૂંડા તમે વાત કરો ભૂંડા, હારા હારા ને બીક લાગે, વાયડું ઠેકી જાય ભૂંડા.
હા, એટલે ધીમા
આજુ કે તમે જાઓ અને ફોન લાવીને લઈ આવો, બરોબર?
હા,
ખાવાનું કઈક દઈ
જાઓ બે.
ઘર કરે સુરા, શું કહેશ તું? તારા મનમાં કેમ હે મને કે પેલા.
હવે સુરાને નથી પૂછવાનું, માયરો તમે બે થી સુરાને પૂછે.
પણ સુરો તો
આખા ગામની ખાંડી નાખી ને કોકને ટાંકી છે.
આપણને અબજા સડી ખાતા આમથી આમથી લેવો. તને ના પાડી હતી તું સારા
કબજા
હજી સુરાને પૂછે શું કે સુરા, શું કે સુરા.
કરી
નામ જો.
હરી કરવા હરી કરવા હું આમાં ફળ કાઢી લીધું.
આ ભાઈ મારી વાત સુનતા ને ભલ ભલા ગાંડા ને સીધા કરી નાખ્યા સીધા.
હવે ફળ ભલાની દીધી, માન મુકાયું હું મરી જાત.
નો એ તો મારે ઓલામાં પડી ગયો.
ઈ તમે બે નથી કરજો. તમે હા, તમારે બે ને ના કરવાનું હોય.
હાલ પર હાલ મારી યારે આપણે
તમને હું એક વસ્તુ શીખડાવું, તમારે બે ને ના કરવાનું હોય.
એને પકડવાનો મારી પાસે કોયડો હે, કોયડો.
માર ખવડાવતો નહીં તું મને.
અરે હાલ પર જરાય માર નો ખાવા દઉં.
અરે કાકા હું રહી ગયો હું અને તને મારી નાખે કે માન બચાવ્યો હે, અને તું ખોટું લોહી પીમાં હે ને તું બધાને કંડળવા માંડ્યો.
પણ તું
ઓલા ગાંડા કરતા વધારે તું કંડળે.
જવાબદારી લઈ લઉં, બેઠો ગાંડા પકડવાને. મેં ભલ ભલા ગાંડાને સીધા કરી નાખ્યા હે. આ તો તેની ત્યાં તારો તળો લાગી ગયો ને પડી ગયો.
હા, પણ બે જાઓ, બે બે કઈક કરો પકડો.
હાર વાલા સરપંચ
હે તમે છૂટો ને?
તમે છૂટા તમતાર,
જાવ છૂટા.
અરે છૂટા ક્યાંથી થઈ જાય? અમે હજી ગામ ને કંદડે છૂટા.
પણ અમે ગાંડો પકડીને તમને આપી.
એલા બૈરા છોકરા ઉપર ઘા કરી લે હારી,
નકરો દોડ દોડ જ કરે નકરો. જા, આખી શેરીમાં ઉપડી શેરીમાં દોડ.
છોકરાને ઘા કરી લે કાકા, મરી જાય તો
તમે એની વ્યવસ્થા કરજો ને કે ગાંડો હારો હું એટલો ભૂંડો માણસ હું સમજી જઈશ.
ખારો આપણે જ કર્યો. આમ તો બેઠો
સમજ્યા? હા, અમને કોઈ કહેવા વાળું નથી.
હા, હાલો ને અમે આ પકડી જ લેવી.
તમે હાલતા હાંડીની હરિયું કરવાની. તારા મોઢા રાવ
આપણે કઈ હતી હરી.
તે જ કરી હતી.
હે તમારું જાય તમારું હે. ભલા ગરીબ માણસ કોક રખડતા હોય રોડે એની હરિયું કરે.
તો હવે એ જવાબદારી તમ તાર અમારી, ગાંડાને પકડી અને અમને
તારા મોઢા રાવ, તુષા રાવ.
તમે જાવ એ અમે લઈ આવશો.
સોંપી દેવી.
તમે ખીજાવ મારતા ની પાછા હશે.
તમને બુદ્ધિ કેમ નથી આવતી?
હવે અમે
હશે હવે જી થઈ ગઈ હવે.
ઓલા પણ હૈલા રોડે હૈલા જતા માણસની હરિયું કરે.
પણ એ ગાંડો પણ આમ જો તો મને મારી નાખે તો હું મરી નો જો.
મરી ગયો હોત તો તને દાટી દે.
પણ દાટી દે, મારે છોકરા નાના નાના હે, કોણ
જેસીબી હું હે ને
બોલ માં ને હવે જવા બોલ માં આમ
ખાવા કોણ દે?
આઈ જાઓ લો કંદરા તો બીજાને હવે તમારી બે
પાછું જોઈતું પપ પપ પપ
એ અમે અમે લેવી તમ તાર ગાંડાને પકડી આવી. અને પછી શું કે સુરા, ગાંડાને પકડવામાં ઓલો ઝાટકાનો છેડો,
શું પકડી આવી તો શેડા વાળી આ થોડું બોલ કે હાજો મારા પકડવો હે.
પણ એને આમ જરા જરા ઝાટકો, મેં બે વખત એને આમ ઝાટકા દીધા છે ને એટલે મારા એને ફૂલ બે હું જેમ કહું એમ કરે. અને તું હાલ મારી હારે શું હાથમાં ન આવે ઓલું.
તારા ડોહો તારા બાપ ચાર જણા સોયટા ઉલારી ઉલારી પકડ્યા.
હવે શું કરવાનું સુરા?
હેઠો બેસ ને પેલા તો ઉપર શરીર હજી બેહી રેસ કાકા, તે ધંધે લગાડ્યા.
એટલે ધંધે નહીં ને પકડવો હોય ને ઝાટકા શોટ બે ત્રણ વખત મૂકી દઈશું એટલે હાથમાં આવી જાય.
એ તાર બાપી તને સાઈડ દેવા જવા દેશે? ઉભો રહેશે અહીંયા.
હા, તો પણ આપણે બીજું
એ છૂટા લાકડા મારે, પાણા મારે કાકા.
પણ મારી વાત નહીં હા ભરતો ચા બનાવવાનો, એટલે હું નહીં જાઉં, પણ તું જાય ચા દેવાનું, જ્યાંની ટીકડીઓ નાખી દઈશું.
એટલે હજી હજી તારે મારો ઢીંઢો ભંગાઈ નાખું.
તારું હવે નો ભાંગે એ અત્યારે ચાનો ને અત્યારે આમ ચા હાટું તો એ તલપીને જાય બહુ ઓલું કરે, પણ તું ચામાં માર નહીં ખવડાવું, એટલે તું સમજતો નહીં, આપણે આ પકડવાની જબર
હવે તારે માર ખવડાવવાનું વિચાર ગાંડા? હજી લગી કોઈનો માર ન ખાતો, તું ગાંડાનો માર ન ખવડાવતો, નકર હું તને નહીં મૂકું.
પણ ન ખવડાવું ભલે. એટલે અમે ભલ ભલા ગાંડા સીધા કરી નાખ્યા હે, સીધા કરી નાખ્યા. હવે એક ગાંડો તેદી તો તારો તલો લાગી ગયો ને પડી ગયો, ના કે આ ગાંડાને તો શીશરીયું બોલાવી દઉં.
હવે તો રહ્યું હોત તો ખબર પડે. તમે જ્યાં હતા ચાર જણા ઉલાડીને પકડ્યા અને રોકી જ ઘડે જાય છે.
હા, એવું ચા દઈશ ને ન જાય હાલ ને, હું હે ને હું કહું એમ કરજે ને, તને ઈ ન
તારું કીધું તો હું નહીં કરું. હું તેને તું મને ફરીને માર ખવડાવીશ ભાઈ.
ચા નહીં દેવા જાય, શેટે મૂકીને આવતું રહું, ચા પી લે પછી આપણે જઈશું. કાંઈ ને જ્ઞાન ચડી જાય.
તું એક તો ભૂના જોઈએ ભટકાતો ને તો. હા, છે ગાંડો.
આ દે દે હાલ.
આ દઈ દઉં.
હા, ઈ દે એટલે પી લે ને.
હા છે ને.
નો મારે હું બેઠો હું ને ભલા મારે એટલો બધો હું બિયાસ છું.
આયો ઘાત જાય.
એ પી જાય ને એટલે તરત જ્ઞાન ચડી જાય.
તું વાહે રહેજો.
અરે હું વાય જ છું. લે આમાં જો સુરોય પડી ગયો અને આ ગાંડો પડી ગયો. ગાંડે સુરાને માર્યો અને આ ગાંડાને મેં માર્યો. હવે આ ગાંડો પડી ગયો ને ઓલો સુરો પડી ગયો. હવે હું ચિંતામાં કરી ગયો, એક બે માઇન મરી ન જાય ને કે મને ધંધે લગાડશે.